ચૂડ, જે મહેલના ઝરૂખે અનિમેષ નયને અમિયલની રાહ જોવે, એના વિરહમાં રાત્રિઓ ગાળે છે. આજ આવશે, કાલ આવશે એવા જાતને છેતરામણા આશ્વાસનો આપીને મન મનાવે છે. અમિયલ વિનાની આ રાતો એના ખાલીપાને નખોરિયા ભરી રહી છે. એને અમંગળ એંધાણી વર્તાવા માંડે. શું અમિયલ જાણી ગયો હશે કે પોતે ચૂડનું પ્રેત છે? શંકા કુશંકાઓ કરતી ચૂડ નિસાસા નાખતી જાય અને કરડી ખાતી પોતાના પ્રેમ પીડાને છકડિયા દુહામાં, દોઢિયા દુહામાં મળતી જાય. સજણ પોઢિયા નહીં ઢોલીએ હું પ્રાણ પથારી કરું, ઘાયલ કરીને ઘૂમતા હું કેટલીક ધરતી ફરું, કેટલીક ધરતી ફરું તે ફરીને થાકી અને રુદાની વાત તમે કોઈ દી નો આપી. સાંભળ મારા સાજણા, હું ઊભી બરદાસુ કરું ચૂડ કે સજણ પોઢ્યા નહીં ઢોલીએ હું પ્રાણ પથારી કરું. લોક સાહિત્યના પન્નાઓમાં આજે પણ પોતાના સજણને સંબોધીને કહેલા એ પ્રેમ વિજોગણના કઈ કેટલાય દુહાઓ સંભળાય છે. આજે પણ એ ચૂડ વિજોગણને.